હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પ્રેરણા પંથ કિચનમાં. આજે આપણે મૂળાનું શાક બનાવશું. મૂળાનું શાક બનાવવા માટે એક પેનમાં સૌથી પહેલાં આપણે થોડું તેલ ગરમ કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ જીરું નાખી દઈશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય એટલે એમાં હિંગ ઉમેરીશું. અહીં મેં મૂળાને સારી રીતે પાણીથી ધોઈ અને ગોળ સુધારી લીધા છે. તમે લાંબા પણ સુધારી શકો છો. હવે એમાં થોડી હળદર અને મીઠું ઉમેરીશું. થોડી વાર સુધી મૂળા નરમ થાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. અને બહુ વધારે કૂક નથી કરવાના, કારણ કે મૂળા છે એ થોડીક જ વાર કૂક કરીએ ત્યાં નરમ થઈ જાય છે. ખૂબ નરમ થઈ જશે તો ખાવામાં મજા નહીં આવે. હવે એમાં થોડું ધાણા જીરું ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. લાલ મરચું નાખો એટલે તરત ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, જેથી કરીને આપણું મરચું છે એ બળી ન જાય. મસાલો બધો સારી રીતે કોટ થઈ ગયો છે. હવે આમાં થોડા ધાણા ઉમેરીશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ મૂળાનું શાક. આને તમે ભાખરી કે રોટલા કે રોટલી સાથે સર્વ કરી શકો છો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.